નમસ્તે દર્શક મિત્રો, સાંપ્રત ઘટનાઓ પર આધારિત કાર્યક્રમ આપણા મુદ્દા આપણી વાતમાં હું નિશિત જોશી આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, શૈલેન્દ્ર જે ગીતકાર હતા એમણે બહુ સરસ વાત કરી હતી કે કિસી કા દર્દ મિલ સકે તો લે ઉધાર. આ વાત એ પરિપ્રેક્ષમાં કરી રહ્યો છું કારણ કે ગઈકાલે જ અંગદાન દિવસ, જે નેશનલ ઓર્ગન ડોનેશન ડે તરીકે ઉજવવામાં આવે છે, એ ગયો અને એના પરિપ્રેક્ષમાં આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે. આપણું જીવન, કદાચ તમને પ્રશ્ન થતો હશે, શું આપણું જ છે કે આપણા પરિજનોનું જ છે કે એનાથી પણ વધારે એક સ્ટેપ આગળ વિચારીએ તો સમાજનું છે, લોકોનું છે. કદાચ આપણા પછી પણ લોકોનું જીવન સુરક્ષિત રહે, કારણ કે કોકને કોઈક અંગ છે એમનું નુકસાન થયું છે અથવા તો અંગમાં કંઈક ઘણી મોટી ખામી સર્જાઈ છે, ત્યારે અંગદાન જો કોઈ વ્યક્તિ સંકલ્પ કરે તો એ અંગ એ બીજી વ્યક્તિને મળી શકે ને એ સુરક્ષિત જીવન જીવી શકે, લાંબુ જીવી શકે અને પોતાના જીવનનો ઉદ્ધાર પણ કરી શકે. ત્યારે આ ચર્ચા કરવા માટે ખાસ આપણે અહીં એકઠા થયા છે અને આપણી સાથે એક ગેસ્ટ જોડાયા છે, જે છે મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ અમદાવાદ સિવિલ હોસ્પિટલના ડૉક્ટર રાકેશ જોશી. જોશી સાહેબ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું. દર્શક મિત્રો, આપને એ જણાવતા મને આનંદ થશે કારણ કે 200 અંગદાન એમણે એમની મેડિકલ સિવિલ હોસ્પિટલમાં કરેલા છે અને 202 સુધીનો આંકડો પહોંચ્યો છે અને કદાચ એ આંકડો સતત ને સતત આગળ વધતો રહેશે. ત્યારે આજે આપણે ચર્ચા કરીશું ડૉક્ટર રાકેશ જોશી જોડે કે કેવા પ્રકારની આ જર્ની રહી અને અત્યારે પણ કઈ દિશામાં તેઓ આગળ વધી રહ્યા છે જ્યારે અંગદાનની વાત આવતી હોય ત્યારે. જોશી સાહેબ, સૌથી પહેલાં તો સ્વાગત ફરીથી એક વખત.
Thank you.
આ જર્નીની જો વાત કરીએ આપણે તો ગુરુ પૂર્ણિમાએ મને યાદ છે કે 10મી જુલાઈએ 200મું અંગદાન થયું હતું અને હવે તો 202મું અંગદાન પણ થયું છે.
ખૂબ ખૂબ આભાર. થયું છે.
તો આ જર્ની કઈ રીતે રહી અને કેવા પ્રકારના ચેલેન્જીસ આવ્યા?
એટલે સિવિલ હોસ્પિટલની વાત કરીશ ને તો 15 ડિસેમ્બર 2020 એ સમયે સૌથી પહેલાં રિટ્રાઇવલ સેન્ટર તરીકે સિવિલ હોસ્પિટલની નોંધણી થઈ અને 27 ડિસેમ્બર 2020માં સૌથી પ્રથમ અંગદાન સિવિલ હોસ્પિટલમાં થયું. તો 27 ડિસેમ્બર 2020થી માંડીને આજ સુધી જો આપણે જોવા જઈશું તો 202 અંગદાન થયા અને આ 202 અંગદાન થકી 664 અંગો સિવિલ હોસ્પિટલ તરફથી દાનમાં મળ્યા, જેને 645 લોકોને નવજીવન આપ્યું છે.
અચ્છા, શું વાત છે.
અને આ 4.5 વર્ષની ટૂંકી જર્નીમાં અમારી સાથે અમારી ટીમ જોડાયેલી છે, જે રાત દિવસ આ કામ કરે છે.
હમ
અને હું એમ કહીશ કે અમારા આઈસીયુમાં સઘન સારવાર બાદ પણ જો કોઈ સુધારો ન થાય તો અમારી ટીમ એના મોનિટરિંગમાં જ્યારે પણ એવું લાગે કે આ વ્યક્તિ હવે બ્રેન ડેડ તરફ જઈ રહ્યા છે, ત્યારે એને ડિટેક્ટ કરી, એને જરૂરી ટેસ્ટ કરી અને પછી એમને બ્રેન ડેડ ડિક્લેર કરવામાં આવે છે.
બરાબર.
સમાજની ઘણી બધી ગેરમાન્યતાઓ માનીએ કે એક રૂઢિચુસ્તતા કે પછી અલગ અલગ વિચારશ્રેણીના કારણે ઘણી બધી વખત તમને સફળતા પણ નથી મળતી, પરંતુ અમારી ટીમ કામ કરે છે.
જી, બરાબર છે,
સાથે સાથે એમ કહીશ કે અત્યાર સુધીનો જે સક્સેસ રેશિયો કહીશું આપણે, તો લગભગ 72% લોકોએ આપણે એમને સમજાવ્યા પછી અંગદાનનો નિર્ણય લીધો હોય અને બાકીના લોકો એમની કોઈના કોઈ કારણસર એના માટે આપણને ના પાડતા હોય છે.
બરાબર છે,
આપના માધ્યમ થકી કદાચ આપણે એ લોકો સુધી પહોંચશું કે અત્યારના સમયમાં આ ખૂબ જ મોટું સારામાં સારું કામ છે.
બિલકુલ સાચી વાત છે. જી,
આપણે એક સિમ્પલ નાનું પેલું સેઇંગ આપણે જાણીએ છીએ કે જીવતે જીવત રક્તદાન અને બ્રેન ડેથ બાદ અંગદાન અને મૃત્યુ બાદ તમે ચક્ષુદાન કરી શકો, સ્કિન દાન કરી શકો અને પૂરું દેહદાન કરી શકો.
બિલકુલ બરાબર છે. બહુ સરસ વાત કરી. આ બધી વાતોને આપણે ચર્ચીશું એક પછી એક. સૌથી પહેલો બીજો જે પ્રશ્ન થાય કે કયા કયા અંગોનું વધારે ટ્રાન્સપ્લાન્ટ અથવા તો દાન લેવામાં આવતું હોય છે?
સૌથી કોમન આપણે જોઈએ ને તો બે ટાઈપના અંગદાન થતા હોય. એક લિવિંગ વ્યક્તિ, એટલે કે એક સગાવાલા પોતાના સગાને કોઈ અંગનું દાન કરે, first degree relative, distant relative, તો એની અંદર આપણે જોઈશું કે કોઈ પણ વ્યક્તિ એક કિડની આપી શકે અથવા લીવરનો એક ટુકડો આપી શકે.
જી,
પરંતુ જ્યારે આપણે વિચાર કરશું કે આંખો, તો કોઈ જીવિત વ્યક્તિ ના આપી શકે. આંખો છે, ફેફસા છે, હૃદય છે, પેનક્રિયાઝ, નાનું આંતરડું, હાથ અને બાકીની પેશીઓ જે છે એ જનરલી કોઈ જીવિત વ્યક્તિ ના આપી શકે.
બરાબર.
આ બધો જે પૂલ છે આપણને જો આપણે બ્રેન ડેડ ડિક્લેર કરીએ અને સગા સંમતિ આપે તો જ એ દાનમાં મળી શકે.
જી,
એટલે ફરીથી કહીશ કે એક જીવિત વ્યક્તિ માત્ર એક કિડની અથવા લીવરનો પીસ આપી શકે છે, પરંતુ જો એક બ્રેન ડેડ વ્યક્તિ, બ્રેન ડેડનું પરિવાર જ્યારે એક પોઝિટિવ નિર્ણય લે છે ત્યારે 6થી 7 લોકોને એકસાથે નવજીવન આપતું હોય છે.
બહુ સરસ. અને દર્શક મિત્રો, આપને પણ કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય અંગદાન સંદર્ભમાં તો આપના ટેલિવિઝન સ્ક્રીન ઉપર બે નંબર ફ્લેશ થઈ રહ્યા છે, 079 2685 3814 અને 2685 3816. આપ કોલ કરી અને પ્રશ્ન પૂછી શકો છો. જોશી સાહેબ, એક કોલર જોડાઈ ગયા છે આપણી સાથે, અતુલભાઈ, એક એક પૂછવા માંગે છે. હલો, હલો.
Hello sir.
હા, સંભળાય છે.
મારે અંગદાન, હા મારે, હા સર, મારે નમસ્તે, મારે
જી અતુલભાઈ, આપનો પ્રશ્ન પૂછો.
નમસ્તે.
અંગદાન કરવું હોય તો કઈ જગ્યાએ સંપર્ક કરવાનો રહેશે?
જી
અત્યારે તો હયાત છું, ન હોય ત્યારે.
હા, ના, કોઈ પણ હયાત વ્યક્તિ કોઈ પણ I mean અંગદાન માટે પ્લેજ લઈ શકે છે, એટલે કે નિર્ણય લઈ શકે છે. અને હું ફરીથી આપ લોકોને આપના માધ્યમથી કહીશ કે આપણે જ્યારે કોઈ પણ જાતનો પ્લેજ કે નિર્ણય લેતા હોઈએ કે મારે અંગદાન કરવું છે, મારે દેહદાન કરવું છે, મારે ચક્ષુદાન કરવું છે કે મારે મૃત્યુ પછી ચામડીનું દાન કરવું છે, તો આ બધા જ પ્લેજ આપણે નોટોની વેબસાઇટ પર લઈ શકીએ છીએ.
જી,
અને નોટોની વેબસાઇટ પર લીધા પછી આપણા દરેકે દરેક પરિવારજન અને મિત્ર વર્ગને ડેફિનેટલી આ આપણું જે નિર્ણય છે જાણ કરવો જોઈએ. કેમ કે જ્યારે એ પરિસ્થિતિનું નિર્માણ થાય છે ત્યારે આપણે તો આઈસીયુની અંદર કોઈ બેડ પર પડેલા છીએ, તો આપણા ફેમિલીને જો એ ઇન્ફોર્મેશન જાય કે મારા સગાએ આ અંગદાનનો નિશ્ચય કરેલો, એમણે એનું રજિસ્ટ્રેશન કરાવ્યું છે, તો એવું કહીશ કે એના થકી એમની જે અમારી કન્સેન્ટની પ્રક્રિયા છે ખૂબ સહેલી થઈ શકે અને જે આપે જે નિર્ણય કર્યો છે મારે અંગદાન કરવું છે, એ નિર્ણય પ્રમાણે આપણે આગળ એનું એમ કે એનું ડિસિઝન લઈ શકીએ અને ઓર્ગન રિટ્રાઈવ કરી શકીએ.
જી બિલકુલ. જોશી સાહેબ, બીજો જે પ્રશ્ન થાય છે કે આપણને બીજા રાજ્યોની સરખામણીએ આપણા ગુજરાત રાજ્યની સરખામણી કરો તો અંગદાનમાં એ ક્યાં કયા સ્થાન ઉપર ઊભું છે?
એટલે આપણે ગુજરાત રાજ્યનો નંબર 2 વર્ષ પહેલાં ત્રીજા નંબરે હતો અને આ વખતે આપણે પાંચમા નંબરે છીએ. જ્યારે ઓવરઓલ ઓર્ગન ડોનેશનની વાત કરીએ છીએ ત્યારે તામિલનાડુ અને એમાં કહીશું કે મેક્સિમમ અંગદાન થાય છે, પરંતુ આપણી અહીંની વાત કરશું તો સરકારનો સકારાત્મક અભિગમ સાથે સાથે પ્રમોશનલ એટલી બધી એક્ટિવિટી અત્યારે થઈ રહી છે.
જી હમ
અને જેમ હું એમ વાત કરીશ કે અમારી સાથે જે જોડાયેલા છે એનજીઓ, એમ કહીશું દિલીપ દેશમુખ દાદા, એમનું પણ અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ, એમના કેટલા બધા લોકો એ અમારી સિવિલ સાથે પણ એનજીઓ તરીકે જોડાયા છે ને એ પણ ઘણા બધા પ્રમોશનલ એટલે કે આપણે અવેરનેસ એક્ટિવિટી એક્રોસ the એમ કે કહીશું આખા વર્ષ દરમિયાન કરવામાં આવે છે, જેથી કરીને ધીરે ધીરે કરી અને હવે એવું નથી કે માત્ર સિવિલ હોસ્પિટલ કે સુરત સિવિલ હોસ્પિટલમાં અંગદાન થાય છે, પરંતુ આપણે જોઈશું કે ગુજરાતના ખૂણે ખૂણે પણ લોકોએ અંગદાન માટે સંમતિ આપતા થયા છે અને એનું વ્યાપ વધી રહ્યો છે.
જી
આશા રાખીશ કે આવનાર દિવસોમાં, આવનાર વર્ષોમાં આપણે પણ ઘણું વધારે સારું અંગદાનને વેગવંતુ બનાવી શકશું.
જી બરાબર છે. વલસાડથી ઈશ્વરભાઈ જોડાયા છે, કંઈક પૂછવા માંગે છે. હલો,
હાલો, નમસ્કાર જોશી સાહેબ.
નમસ્કાર, નમસ્કાર.
નમસ્કાર. જી બોલો.
આજ પ્રથમ તો આજના પધારેલા મહાનુભાવોને મારા આંતરિક નમસ્કાર છે. હવે મારો પર્ટિક્યુલર પ્રશ્ન એ છે કે આપણે અંગદાન કરીએ છીએ તો એનું કેટલી કેપેસિટી કેટલા કલાકની હોય છે?
જી જી
કારણ કે મેં મારા બાપુજીનું આંખનું ડોનેટ મેં કર્યું હતું વલસાડ જિલ્લાની અંદર, અને અમારા સમાજમાં કોઈ કર્યું નહીં, પ્રથમ મેં જ કર્યું હતું અને હજુ સુધી કોઈ કર્યું નથી.
બરાબર. જી,
તો મારે પણ જાણવું છે કે દરેક અંગની કેપેસિટી કેટલા કલાકની હોય છે?
એટલે કેટલા સમયમાં અંગદાન કરવું જોઈએ?
Thank you DD Girnar.
એટલે તમે ખૂબ સુંદર ક્વેશ્ચન કર્યો છે અને સૌથી વધારે આનંદ એ થાય છે કે તમારા સમાજમાં તમે એક ઉદાહરણ પૂરું પાડ્યું છે જેના થકી આ મેસેજ આપણે લોકોને આપી શકીએ.
જી બિલકુલ.
હું ફરીથી એક જ વસ્તુ આપને કહીશ કે અંગદાન અને દેહદાનમાં ડિફરન્સ છે. દેહદાન એટલે કે જ્યારે આપણું મૃત્યુ થાય, આપણે બધા જ મૃત્યુ કોને માનીએ છીએ? જ્યારે હૃદય ધબકતું બંધ થાય, તો મૃત્યુ બાદ આપણે આપણું આખું શરીર દાનમાં આપી શકીએ, જેને આપણે દેહદાન કરીએ છીએ. આપ સૌ જાણો છો મેડિકલ કોલેજને એનું દાન આપવામાં આવે ને જેના થકી સ્ટુડન્ટ્સ જે હોય એ આપણી જે રચના છે, ભગવાને આપણને જે આ શરીર આપ્યું છે, રચનાને જાણવા માટે એનો ઉપયોગ થતો હોય છે. ચક્ષુદાન અને ચામડીદાન. ચક્ષુદાન આપણે સૌએ સાંભળ્યું છે, આપે કહ્યું એ પ્રમાણે 6 કલાકની અંદર ચક્ષુનું દાન થવું જોઈએ. એ જ રીતે મૃત્યુ પછી ચામડીનું પણ દાન કરી શકાય અને એ પણ 6 કલાકની અંદર થઈ જવું જોઈએ.
જી
અને જે અંગદાનની વાત છે, અંગદાન ત્યારે થઈ શકે જ્યારે કોઈ વ્યક્તિ બ્રેન ડેડ હોય, અને બ્રેન ડેડ જે વ્યક્તિ હોય એ જનરલી આઈસીયુમાં હોય કે જેને કોઈ બ્રેન ઇન્જરી થઈ હોય કે આ બ્રેન ટ્યુમર માટે ઓપરેટ કર્યું હોય અથવા બ્રેન હેમરેજ થયું હોય, જે વ્યક્તિનું મગજ કામ કરતું બંધ થઈ જાય પરંતુ હૃદયના ધબકારા દવાઓ થકી અને શ્વાસોશ્વાસ વેન્ટિલેટર થકી ચાલતો હોય અને હૃદય બંધ પડે ત્યાં સુધીનો જે વચ્ચેનો ગાળો છે એની અંદર અંગદાન થઈ શકે.
જી બિલકુલ, બહુ બહુ વિગતે આપે જોશી સાહેબ આખી માહિતી આપી આપણા કોલરને. બીજો જે પ્રશ્ન એ થાય છે કે એક સિવિલ હોસ્પિટલની જ પર્ટિક્યુલરલી વાત કરીએ તો માત્ર ગુજરાતમાંથી નહીં પણ ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, બિહાર, નેપાળ, રાજસ્થાન આ બધાથી પણ બધા આવે છે દર્દીઓ, તો આના વિશે શું કહેશો?
આપની વાત સાચી છે. સિવિલ હોસ્પિટલ આપણે એવું કહીશું કે એશિયાની મોટામાં મોટી રેફરલ સેન્ટર છે. ત્યાં ન માત્ર ગુજરાતના પરંતુ આસપાસના જે રાજ્યના બીજા દર્દીઓ પણ ક્યાં તો અસાધ્ય બીમારી હોય અથવા કોઈ જાતના કોમ્પ્લિકેશન થયા હોય, અને બીજું બહોળો અનુભવ ધરાવતા ડૉક્ટરોની ટીમ સતત હાજર હોવાથી રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને બીજા બધા ઘણા સ્ટેટમાંથી દર્દી આપણે ત્યાં આવતા હોય છે. અને એમાંથી પણ કોઈ જ્યારે પણ બ્રેન્ડેડ થાય ત્યારે ડેફિનેટલી જે રીતે અમારી પ્રોટોકોલ છે એ પ્રમાણે એમને પણ સમજાવવામાં આવતું હોય અને એ જ્યારે સંમતિ આપે તો એ ડેફિનેટલી એમનું પણ આપણે અંગદાન લઈ શકીએ. પરંતુ હું કહીશ કે સૌથી વધારે અંગદાન જે થયું છે તો ગુજરાતમાંથી જ થયું છે અને એમાં પણ અમદાવાદ જિલ્લામાંથી સૌથી વધારે થયું છે.
જી જી, બહુ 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 ખૂબ સરસ વાત છે. સોટોની વાત કરીએ આપણે તો પહેલાં તો સોટો એટલે શું, એની કામગીરી શું અને જે અંગદાનની જે આખી જે પ્રક્રિયા છે એમાં એની કેવી પ્રોગ્રેસિવ ભૂમિકા રહી છે?
એટલે સોટોનું જ્યારે એમ કહીશું કે નિર્માણ થયું 2019માં, એનું કામ છે કે ઓર્ગન એક વખતે અમે બ્રેન્ડેડ વ્યક્તિ નક્કી કર્યો પછી એનું રજિસ્ટ્રેશન થાય.
જી
એ રજિસ્ટ્રેશન આપણે સ્ટેટ ટીમમાં થતું હોય તો એ સોટોમાં થાય અને પછી રોટો એટલે કે રિજિયનમાં અને પછી નોટો એટલે કે નેશનલ લેવલે.
જી
કોઈ પણ વ્યક્તિ બ્રેન્ડેડ એક વખતે ડિક્લેર થાય તો એનું રજિસ્ટ્રેશન આપણે કરવું પડે અને રજિસ્ટ્રેશન કર્યા પછી એ રજિસ્ટ્રેશન પ્રોસેસમાં કહેવાનું હોય છે કે આ વ્યક્તિ તરફથી કેટલા અંગદાનમાં મળી શકે એવા છે. ફરીથી એક વાત કહીશ કે આપણે આજે અંગદાનમાં જેને પણ આપી રહ્યા છે એ સામેનો વ્યક્તિ એન્ડ ઓર્ગનથી પીડાતો હોય છે, એટલે કે એને સારામાં સારી કન્ડિશનમાં જે હોય શરીરનું અંગ એ એને દાનમાં જવું જોઈએ. અને એ નિર્ણય લીધા પછી જ્યારે એ રજિસ્ટ્રેશન પ્રોસેસ થાય ત્યારે સોટોનું કામ છે કે એને ટ્રાન્સપરન્ટ સિસ્ટમની અંદર એનું એલોકેશન થાય કે આ કિડની મળી છે બે, તો કિડની ક્યાં જશે, લીવર ક્યાં જશે, હૃદય, ફેફસા, જે કોઈ અંગો સારા અંગો મળવાના છે આ વ્યક્તિ તરફથી, આ જે વ્યક્તિ જે દાન કરી રહ્યા છે એમના તરફથી એનું એલોટમેન્ટની પ્રક્રિયા કરવાનું કામ સોટોનું છે. અને એ એ રીતે કરવામાં આવે છે જેથી કરીને કોઈ પણ જાતનો ડાઉટ નથી રહેતો. એબ્સોલ્યુટલી ટ્રાન્સપરન્ટ સિસ્ટમમાં એનું એલોકેશન થતું હોય છે અને એ પ્રમાણે ઓપરેશનના ટાઈમિંગ નક્કી થતા હોય છે.
જી બિલકુલ. સોટોનું આખું ફૂલ ફોર્મ બી આપણે આપી દઈએ કે State Organ and Tissue Transplant Organisation. Joshi સાહેબ, એક જયંતિભાઈ છે અમદાવાદથી કંઈક પૂછવા માંગે છે. હલો.
હેલો,
જયંતિભાઈ, આપના પ્રશ્ન પૂછતી વખતે આપના ટીવીનો અવાજ મ્યુટ કરી દેજો.
હા સર, મેં 2015માં મેડિકલ કોલેજમાં અંગદાન કરેલું છે, દેહદાન કરેલું છે, પણ મારા જે સાક્ષી હતા એ એક્સપાયર થઈ ગયા, એટલે મારે બીજા સાક્ષી કરવા પડશે?
ના ના, તમે એક વખત દાન કરી દીધું પછી હવે કંઈ સાક્ષીની જરૂર નથી.
જી
એ તો તમે ઓલરેડી દાન કરી દીધું હશે ત્યારે આપને સર્ટિફિકેટ પણ આપી દીધું હશે.
જી, બિલકુલ. જી, આપણે જોશી સાહેબ બીજા પણ ઘણા બધા જે ગેરમાન્યતાઓ છે એની વાત કરવાની છે. એક રેપિડ ફાયર રાઉન્ડ આપની સાથે આપણે રમીશું, પણ અત્યારે સમય થયો છે વિરામનો. દર્શક મિત્રો, સમય છે વિરામનો અને વિરામ બાદ ફરીથી આ મહત્વપૂર્ણ ચર્ચાને આગળ વધારીશું. આપ જોતા રહો આપણા મુદ્દા આપણી વાત.
भूखे इंसान की भूख मिटाना, ईश्वर मार्ग पे खुद को ले जाना, यही है मेरा उपवास। पांच तारा है मेरे पास।
फलाहार से व्रत सफल हो। पांच तारा।
નિહાળો આ જન્માષ્ટમી પર ભગવાન શ્રી કૃષ્ણના દર્શનનો લહાવો દેવભૂમિ દ્વારકા, ડાકોર, શામળાજી તથા હરિકૃષ્ણ મંદિર અમદાવાદથી. જીવંત પ્રસારણ 16 ઓગસ્ટ શનિવારે સવારે 5:50થી રાત્રે કૃષ્ણ જન્મોત્સવ સુધી DD Girnar ચેનલ તથા YouTube channel DD Girnar official પર આજે જ સબસ્ક્રાઇબ કરો.
વિરામ બાદ આપનું સ્વાગત છે. જોશી સાહેબ, તમે આગળ મિસકન્સેપ્શન્સની ને મિથ્સની વાત કરી હતી, એ વાતને થોડીક આજે આપણે અત્યારે વિસ્તારપૂર્વક કરીએ. લોકોનામાં એક અમુક પ્રકારની ગેરમાન્યતાઓ છે, તો એ ગેરમાન્યતાઓ અથવા તો જે મિથ્સ છે એને બ્રેક કરવા માટે આપના તરફથી કેવા પ્રકારની સ્ટ્રેટેજી અપનાવવામાં આવે છે?
એટલે ઘણા બધા લોકોને એવી માન્યતા હોય છે કે અમે અંગદાન કરશું તો એ અંગો ક્યાં જશે, કોને જશે, શું એ અંગો વેચાઈ જશે કે શું એ કોઈ મોટા વ્યક્તિ પાસે જશે, એવી માન્યતા હોય છે.
જી,
ઘણા લોકો એવું પણ માનતા હોય છે કે જેટલા અંગો અત્યારે દાન કરશું તો આવતા જન્મે આપણને એ અંગો નહીં હોય.
ઓ
આંખનું દાન કરીશ તો આંખ વગર જન્મ થશે, હૃદયનું દાન કરશું તો નેક્સ્ટ જન્મ જે થશે હૃદય વગર થશે. આવી માન્યતાઓ છે. ઘણા લોકો એવું માને છે કે આપણી કોમ્યુનિટીમાં અંગદાન તો થઈ જ ન શકે, એ તો ભગવાને આપણને એલાઉ જ નથી કર્યા.
જી
એટલે ઘણી બધી વસ્તુઓની ગેરમાન્યતાઓ માટે અમારે એમને સમય આપવો પડે છે, એમને બેસાડવા પડે છે, એમની સાથે ડિસ્કસ કરવું પડે છે કે આવું કંઈ હોતું નથી. તમે એક વખત અંગદાનનો નિર્ણય લેશો, એનું રજિસ્ટ્રેશન થશે, રજિસ્ટ્રેશન સોટોમાં ગયા પછી નિયમ પ્રમાણે એ ઓર્ગન એલોકેટ થશે અને એ કોને થશે ને એ પણ ખબર નથી હોતી. જે વખતે એ ઓર્ગન નાખશે કે લીવર મળી રહ્યું છે કે કિડની મળી રહ્યું છે કે હૃદય મળી રહ્યું છે, ત્યારે જ એનું વેઇટિંગ લિસ્ટ ઓપન થાય અને વેઇટિંગ લિસ્ટમાં જે પ્રથમ વ્યક્તિ હોય એને અંગ મળે.
બિલકુલ, એને મળે.
અને એ વેઇટિંગ લિસ્ટ એ રીતે બને છે કે જે વધારેમાં વધારે બીમાર વ્યક્તિ હોય એનો નંબર ઉપર હોય. મને પોતાને જોઈને તો પણ એ અંગ ન મળી શકે, ભલે હું હોસ્પિટલનો સુપ્રિન્ટેન્ડન્ટ છું.
જી
મારા કોઈ ઘરના વ્યક્તિને અંગની જરૂર હોય તો પણ ન મળે. એટલે એ ગેરમાન્યતા અમે ધીરે રહીને એમને એવી રીતે સમજાવતા હોય છે કે આ અંગ આપના આપ્યા પછી કોઈ પણ વ્યક્તિને ન મળી શકે. સોટો જે એલોટમેન્ટ કરે એ પ્રમાણે જ એ અંગનું એલોકેશન થતું હોય છે. બીજી બધી માન્યતાઓ માટે એમને એમની સાથે બેસી અને એમને ઘણી બધી વાત કરતા હોય છે. આપણે એવું ઘણીવાર એમને એવું સમજાવતા હોય કે આપણે મૃત્યુ થયું પછી વ્યક્તિને આપણે અંતિમ ક્રિયા માટે લઈ જતા હોય તો શરીર પરના બધા જ ઘરેણાં આપણે કાઢી લેતા હોઈએ છીએ.
જી હમ
આપણા એકદમ નજીકમાં નજીક સગા હોય તો પણ આપણે એની બધી જ વસ્તુઓ હાથની લઈ લઈએ છીએ.
જી
બસ એમને એ જ રિક્વેસ્ટ કરીએ છીએ કે જ્યારે વ્યક્તિ બ્રેઇન ડેડ ડિક્લેર થઈ જાય એના નિયમ પ્રમાણેના ટેસ્ટ કર્યા પછી, તો સાયન્ટિફિકલી અમારી દ્રષ્ટિએ એ વ્યક્તિ મૃત છે.
હમ
એના પછી જે ધબકારા ચાલે છે, શ્વાસોશ્વાસ ચાલે છે, જે સર્ક્યુલેશન વેન્ટિલેટરના સેટિંગમાં દેખાય છે, એ માત્ર ને માત્ર દવાના હિસાબે છે. જો એ વિડ્રો કરી લઈએ તો વ્યક્તિ મૃત જ છે.
જી
તો આ સમયમાં જો આપણે અંગોનું દાન કરવાનો નિર્ણય લઈશું તો એક વ્યક્તિ 7થી 8 વ્યક્તિને નવજીવન આપશે અને આ અંગો છે ને એ ઘરેણા કરતાં અમૂલ્ય છે.
બિલકુલ,
કોઈ વ્યક્તિ બીમાર હોય, જે અઠવાડિયામાં 3 વાર ડાયાલિસિસમાં જતું હોય, ફેમિલીના મેમ્બરની સાથે આપ વાત કરો, ઘરમાં લીવર ફેલિયરથી પીડાતા પિતા કે પુત્રને જોઈ અને જે આખો દિવસ માનસિક પરિતાપ જે ફેમિલી ભોગવતો હોય છે, એને જ્યારે અંગ મળે છે ત્યારે એ માત્ર વ્યક્તિ નહીં, આખું પરિવારની અંદર નવજીવન પાછું આવે છે.
બરાબર છે.
એટલે હું એમ માનું છું કે આ નિર્ણય લેવા માટે આપ જો નિર્ણય લેશો તો કોઈ બીજા 5થી 6 લોકોને, 7થી 8 લોકોને નવજીવન મળશે.
જી બિલકુલ.
અને પછી ધીરે ધીરે કરીને એમની સાથે આપણે વાત કરી અને એમને સમજાવીએ તો પછી એમનો એમના ડૉક્ટર પર એક વિશ્વાસ હોય છે, એનજીઓઝ એમને સમજાવતા હોય છે અને ધીરે ધીરે કરી અને આપણને એમાં સફળતા મળતી હોય છે.
જી બિલકુલ બિલકુલ. બગસરાથી બચુભાઈ જોડાયા છે, એ કંઈ પૂછવા માંગે છે. Hello hello
hello
hello Bachubhai, hello.
Hello,
Hello.
હા બોલો,
હા બચુભાઈ, આપનો પ્રશ્ન પૂછો.
હલો,
હા પૂછો, પ્રશ્ન પૂછો.
મારે આંખનું દાન કરવું તો શું કરવાનું?
શેનું દાન?
આંખનું દાન કરવું હોય તો શું કરવાનું?
આંખનું. આંખનું દાન કરવાનું હોય તો તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું હોય છે. આપની આસપાસમાં નજીકમાં જે કોઈ આંખની હોસ્પિટલ હોય ત્યાં જઈ અને તમે તમારા નિર્ણયની જાણ કરશો તો એ રજિસ્ટ્રેશન કરાવશે. અને આપના ફેમિલીને જાણ કરવાની છે કે આપના મૃત્યુ પછી એ ઇમિડિયેટલી જે કોન્ટેક્ટ નંબર મળે એના ઉપર ઇન્ફોર્મેશન આપી અને એમને બોલાવે. મૃત્યુના 6 કલાક સુધી આંખનું દાન લઈ શકાય.
બરાબર છે. જોશી સાહેબ, બીજે ઘણા બધા તમારી સામે કેસીસ આવ્યા, તમે તો સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ છો, એવો કોઈ એક કેસ તમને રિમાઇન્ડ કરાવી શકો અત્યારે સ્ટડી તરીકે કે જે તમારા માટે પણ ચેલેન્જિંગ હતો અને પછી એ સફળતાપૂર્વક પાર પડાયો હોય?
ઘણા બધા કિસ્સાઓ છે. એમ કહીશ કે 202 અંગદાન થયા તો 202 કિસ્સાઓ છે, પરંતુ જે મને યાદ છે એ કિસ્સાઓને જો હું વાત કરીશ ને તો એક વ્યક્તિ હતા જેને કિડની ફેલિયર હતું અને પોતે ડાયાલિસિસના દર્દી, રેગ્યુલર કિડની હોસ્પિટલ જાય, ડાયાલિસિસ કરાવે અને પાછા આવે.
અચ્છા. જી
ત્યારે હંમેશા એ વિચારતા કે મારા ફેમિલીમાંથી તો મને કિડની દાન થઈ શકે એવી નથી, પરંતુ જો અંગદાન તરીકે મને કિડનીનું દાન મળે તો મારું આ ધક્કા મારા ઓછા થઈ જાય અને મારું જીવનમાંથી એક તકલીફો કે પરેશાની ઓછી થઈ જાય.
જી.
એ વ્યક્તિને અનફોર્ચ્યુનેટલી બ્રેઇન ટ્રોમા થયું, એટલે કે બ્રેઇન હેમરેજ થયું, ઓપરેશન થયું. ઓપરેશન પછી થોડોક સમય માટે ભાનમાં આવ્યા તો એમને એમના ધ્રુજતા હાથે એક નાની ચબરકીમાં એવું લખેલું કે જો મારું મૃત્યુ થાય અથવા હું બ્રેઇન ડેડ થાઉં તો મારા અંગોનું દાન કરજો.
અચ્છા
આ ચિઠ્ઠી એમને એમના જાતે લખીને પરિવારને આપી. અનફોર્ચ્યુનેટલી એ વ્યક્તિ બ્રેઇન ડેડ થયા અને એમના તરફથી અંગોનું દાન મળ્યું.
અચ્છા.
બીજા એક મારા સ્ટાફ મેમ્બરની વાત કરીશ કે એના ફાધરને લીવર ફેલિયર હતું, નોકરીમાંથી વીઆરએસ મૂકી દીધું કે હવે મારાથી લાંબુ જીવાશે નહીં. અને જાણીને તમને આનંદ થશે કે વેઇટિંગ લિસ્ટમાં ખાસ નામ લખાવજો. જ્યાં પણ હોય, આસપાસની તમારી કોઈ પણ ટ્રાન્સપ્લાન્ટ ઇન્સ્ટિટ્યુશન હોય તો મહેરબાની કરીને સૌથી પહેલાં જ્યારે તમને કિડની, લીવર, હૃદય કે ફેફસાની તકલીફ હોય તો વેઇટિંગ લિસ્ટમાં નામ લખાવજો. એ વેઇટિંગ લિસ્ટ ઓપરેટ થયું અને એમને લીવર મળ્યું. આપને જાણીને ખૂબ આનંદ થશે કે એમને એમનું પોતાનું વીઆરએસ પાછું લઈ લીધું અને ફરીથી અત્યારે પણ અમારી સાથે કામ કરી રહ્યા છે.
વાહ.
એટલે કે જે વ્યક્તિ એન્ડ ઓર્ગનથી પીડાતો હોય છે એને જ્યારે અંગ મળે છે ત્યારે એ પ્રોડક્ટિવ લાઈફમાં પાછો આવે છે.
જી, બરાબર છે. અચ્છા, તમે વેઇટિંગ લિસ્ટની વાત કરી, એ પહેલાં એક પ્રશ્ન પૂછી લઉં કે ગ્રીન કોરિડોર શબ્દ બહુ સંભળાતો હોય છે જ્યારે ઓર્ગન ડોનેશનની વાત હોય, તો એ શું છે? અને બીજો પ્રશ્ન પણ પૂછી લઉં કારણ કે સમય ઓછો છે અને આપણે રેપિડ ફાયર રાઉન્ડ પણ રમવાનો છે, કે જે વેઇટિંગ લિસ્ટ છે એ ખૂબ જ લાંબુ હોય છે, તો એને રિડ્યુસ કરવા માટે કોઈ પ્રકારના પગલાં લેવામાં આવી રહ્યા છે?
એટલે ખાસ કરીને જે આ જે અંગદાન મુહિમનો એકમાત્ર આશય એ છે કે વેઇટિંગ લિસ્ટ ધીરે ધીરે ઓછું થાય અને એક દિવસ ખતમ થઈ જાય. બીજો આશય એવો છે કે કોઈ પણ જીવિત વ્યક્તિએ બીજા જીવિત વ્યક્તિને અંગનું દાન ન કરવું પડે. આપ સૌ જાણો છો કે લીવર, કિડનીની બીમારીઓ સૌથી કોમન છે અને એના માટે જે લાઈવ ડોનર્સ હોય છે એ સગાવાલા જ હોય છે.
જી
એ પણ એક મેજર ઓપરેશનના અંદર જઈ અને એમની પોતાની કિડની કે લીવરનો પીસ એમના એવું કહીશું કે એન્ડ ઓર્ગન ફેલિયરથી પીડાતા સ્વજનને આપતા હોય છે. આ વેઇટિંગ લિસ્ટ માત્ર ને માત્ર ત્યારે ઘટશે જ્યારે આપણે અંગદાનની મુહિમ ચલાવશું, આપણે જ્યારે અંગદાનનો મેસેજ, અવેરનેસ લોકો સુધી પહોંચાડશું અને દરેકે દરેક બ્રેન ડેડમાંથી આપણને 100% જો પરમિશન મળતી થાય તો એટલા અંગો આપણને મળે, જેથી કરીને આ વેઇટિંગ લિસ્ટ ઓછું થતું જાય છે.
જી જી.
અને એના માટે અમે ઘણા બધા અવેરનેસ પ્રોગ્રામ લેતા હોય છે, શપથના પ્રોગ્રામ રાખતા હોય છે.
બિલકુલ. જી,
સૌથી અગત્યનું આ વખતે આપ વિચારો કે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આ વખતે રથયાત્રામાં એનો ટેબ્લો પણ મૂકવામાં આવેલો અને ખૂબ મોટી વાત છે જ્યારે આટલી મોટી રથયાત્રા ચાલતી હોય અને સાથે સાથે અંગદાનનું પણ આપણે અવેરનેસ કરતા હોય.
બિલકુલ સાચી વાત. અવેરનેસ ફેલાવતા હોય, બહુ મહત્વપૂર્ણ.
આ ગુજરાતનું એક મોટું જેમ કહીશું કે
હા, અને ગ્રીન કોરિડોરની વાત છે, પણ એ અત્યારે આપને રોકવા માંગીશ, સમય ફરીથી વિરામનો થયો છે. દર્શક મિત્રો, ખૂબ જ મહત્વપૂર્ણ અને રસપ્રદ ચર્ચા થઈ રહી છે, આપ અમારી સાથે જોડાયેલા રહો આપણા મુદ્દા આપણી વાતમાં.
व्रत कर पत्नी धर्म निभाना, ईश्वर मार्ग पे खुद को ले जाना, यही है मेरा उपवास। पांच तारा है।
शुद्ध, सात्विक और प्रोटीन से भरपूर पांच तारा।
વિરામ બાદ આપનું સ્વાગત છે. તો જોશી સાહેબ, ગ્રીન કોરિડોરના કન્સેપ્ટ વિશે.
ગ્રીન કોરિડોરની વાત કરીશ ને તો એવા અંગો છે કે જેને એક ટાઈમ પીરિયડની અંદર એનું ટ્રાન્સપ્લાન્ટ થવું ખૂબ જરૂરી છે. ખાસ કરીને એની વાત કરીશ તો હૃદય અને ફેફસા 4થી 6 કલાકની અંદર સામેના વ્યક્તિમાં, એટલે કે રિટ્રાઈવ કર્યા પછી બીજા વ્યક્તિમાં ટ્રાન્સપ્લાન્ટ થઈ જવું પડે. અને આના માટે પોલીસ વિભાગનો ખૂબ સપોર્ટ છે અમને.
બિલકુલ
એમને જાણ કરીએ એટલે અમને એસ્કોર્ટ માટે ગાડી મળે, જેથી કરીને કોઈ પણ જગ્યાએ ટ્રાફિક ન મળે. હું આપ કહેતા આનંદ આવશે કે વિધિન 5 મિનિટ્સ, 5 જ મિનિટમાં સિવિલથી એરપોર્ટ અને 11થી 12 મિનિટમાં સિવિલથી સિમ્સ હોય કે ઝાયડસ હોય કે કેડી હોસ્પિટલ હોય, અંગને પહોંચાડી શકાય અને એરપોર્ટ થકી એ બીજા સ્ટેટમાં કે બીજા સિટીમાં જઈ શકે, જ્યાં વિધિન ટાઈમ લિમિટની અંદર એને આપણે ટ્રાન્સપ્લાન્ટ કરી દેવું પડે.
બિલકુલ
એ જ રીતે કિડની અને લીવરમાં આપણી પાસે સમય હોય છે.
જી
લીવરની વાત કરશું તો 18થી 24 કલાક અને કિડની પણ 24થી 36 કલાક સુધી આપણે ટ્રાન્સપ્લાન્ટ કરી શકીએ.
જી,
એટલે આ જે ગ્રીન કોરિડોર શબ્દ છે એ અંગો માટે છે કે જેની ટાઈમ પીરિયડ ખૂબ નાનો છે, જેના થકી આપણે જો એને સારામાં સારું ફંક્શન પાછું લાવવું હોય તો એ ટાઈમ પીરિયડની અંદર એનું ટ્રાન્સપ્લાન્ટ થઈ જવું ખૂબ જરૂરી હોય છે.
ખૂબ ઓછો છે. જી જી બિલકુલ. તો હવે જોશી સાહેબ, ફરી એક રેપિડ ફાયર રાઉન્ડ આપણે ફટાફટ, અને સવાલ પણ નાના અને જવાબ પણ ટૂંકા.
ચોક્કસથી.
પહેલો પ્રશ્ન, અંગદાન માત્ર હોસ્પિટલમાં જ થઈ શકે છે?
હા, બ્રેન્ડેડ વ્યક્તિ આઈસીયુમાં હોય અને એના એપનિયા ટેસ્ટ થાય પછી જ એને બ્રેન્ડેડ ડિક્લેર કરી શકાય અને પછી જ અંગદાન થઈ શકે.
બિલકુલ. અંગદાન માત્ર મૃત્યુ બાદ જ કરી શકાય છે?
અંગદાન બ્રેન ડેથ પછી થઈ શકે અને દેહદાન છે એ મૃત્યુ બાદ થઈ શકે.
બિલકુલ. અંગદાન માત્ર પરિજનોને જ કરી શકાય, કોઈ બીજાને નહીં?
લાઈવ ડોનર જે કહીએ છીએ એ આપણા ફર્સ્ટ ડિગ્રી રિલેટિવ કે ડિસ્ટન્ટ રિલેટિવમાં થઈ શકે, પરંતુ અંગદાન જ્યારે કરીએ છીએ ત્યારે એનું જે એલોટમેન્ટ છે સોટો તરફથી નક્કી કરવામાં આવે છે.
બિલકુલ. દાન કરેલ અંગ, જે આગળ વાત કરી પણ રિપીટ કરી લો, કેટલા સમય માટે રાખી શકાય અને કેટલી જલ્દી તે ટ્રાન્સપ્લાન્ટ કરાય છે?
4થી 6 કલાકમાં હૃદય અને ફેફસા અને 18થી 24 કલાકમાં લીવર અને અંદાજિત 24થી 36 કલાકમાં કિડની.
નેત્રદાન કરનાર વ્યક્તિના પરિજનોને જણાવવામાં આવે છે કે એમના નેત્ર કોને આપવામાં આવ્યા છે?
ના, એક વખત દાન કરીએ પછી એ દાન કોને આપવામાં આવશે એ નક્કી ઇન્સ્ટિટ્યુશન કરતી હોય.
મૃત્યુ બાદ એ જ વ્યક્તિના જ અંગદાન થાય છે કે જેમણે આ શપથપત્ર ભર્યું હોય?
ના, અત્યારે હાલ એવું નથી. અત્યારે આપણે ફેમિલી કન્સેન્ટ મળે તો અંગદાન પણ કરી શકીએ, દેહદાન પણ કરી શકીએ. એટલે ઘરના એમના નજીકના ફર્સ્ટ ડિગ્રી રિલેટિવની કન્સેન્ટ ખૂબ જરૂરી છે. ધીરે ધીરે જેમ લોકો પ્લેજ લેતા થશે એમ એની ઇન્ફોર્મેશન આપણને આવતી જશે, ત્યારે ફેમિલીને પછી માત્ર ઇન્ફોર્મેશન, કન્સેન્ટ તો લેવાની જ આવશે, પરંતુ એમને ઇન્ફોર્મેશન ભાગરૂપે હશે.
બિલકુલ. પ્લેજ ફોર્મ ક્યાંથી મળી શકે?
નોટોની વેબસાઇટ પર જશો, અંગદાન લખશો અથવા એમ કે આપણે બોડી ડોનેશન લખશું, ઓર્ગન ડોનેશન લખશું, એટલે તરત જ આપણે બધા સ્ટેપ્સ ખુલી જશે.
કયા અંગની સૌથી વધારે જરૂરિયાત હોય છે પણ તેની ઉપલબ્ધતા સૌથી ઓછી હોય છે?
સૌથી વધારે જરૂરિયાત આપણે જોઈએ ને તો લાખો કિડનીની વર્ષ દરમિયાન જરૂર હોય, ત્યાં હજારો મળે છે. હજારો લીવરની જરૂર છે, ત્યાં જૂજ 700-800 મળે છે. અને હૃદય ફેફસાની તો કોઈ વાત કરી શકાય એવું નથી. એટલે જેટલું અંગદાનને આપણે અવેરનેસમાં ફેલાવશું એટલું આ જ અંગો આપણને વધારે ઇઝીલી મળી રહેશે.
જી, એવું કેમ છે કે બ્રેન ડેડ વ્યક્તિના જ અંગ લઈ શકાય પણ કાર્ડિયાક એરેસ્ટ વ્યક્તિના અંગ નથી લઈ શકાતા?
કાર્ડિયાક એરેસ્ટ વ્યક્તિના અંગ એટલે નથી લઈ શકાતા કે કોમ્પ્રોમાઇઝ પરિસ્થિતિમાં આવી જાય. આપણે જે વ્યક્તિને અંગનું દાન કરી રહ્યા છે એ એન્ડ ઓર્ગન ફેલિયરથી પીડાય છે, એનું અંગ બિલકુલ કામ નથી કરી શકતું, એટલે સારામાં સારું અંગ, નોર્મલ લાઈફ જીવી શકે એવું અંગ આપવા માટે જ બ્રેન ડેડ વ્યક્તિના અંગનો નિર્ણય લેવામાં આવે છે.
અને છેલ્લો પ્રશ્ન, જે વ્યક્તિને અંગદાનથી ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું હોય એ વ્યક્તિ શું નોર્મલ લાઈફ જીવન જીવી શકે?
યસ, એ વ્યક્તિ નહીં પરંતુ એનું આખા પરિવારમાં એક નવજીવન પાછું આવતું હોય છે. પોતાના મેમ્બરને, પોતાના સ્વજનને ઘરની અંદર તકલીફમાં જોઈ અને દરેકે દરેક એનો મિત્ર વર્ગ, એમ કહીશું કે ઘણા બધા લોકો તકલીફમાં હોય છે, જે બધામાં આનંદ પાછો આવતો હોય છે.
જી, તો જોશી સાહેબ, આપ દૂરદર્શનના સ્ટુડિયોમાં અને આટલી રસપ્રદ ને મહત્વપૂર્ણ ચર્ચા કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આશા છે કે આ જે શો છે, આ ચર્ચા છે, એનાથી તમને ઘણા પ્રકારનું માર્ગદર્શન મળ્યું હશે. અને અંતમાં હું એક જ વસ્તુ કહીશ કે મરતા હૈ શરીર, અમર હૈ આત્મા, અંગદાન સે મિલતા હૈ સ્વયં પરમાત્મા. વિચાર સાથે અત્યારે બસ આટલું જ. આવતા ગુરુવારે ફરીથી એક નવા વિષય સાથે, નવા મહેમાન સાથે ઉપસ્થિત થઈશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.
મા બાપને ભૂખે મરે એ પુત્રને ધિક્કાર છે.
કે તમારા મા બાપે તમારા જેટલા જન્મદિવસ ઉજવ્યા છે એટલી જો તમે એની પુણ્યતિથિ ઉજવશો તો તમે એનું થોડુંક ઋણ ચૂકતે કર્યું ગણાશે, એટલું યાદ રાખજો.
બેટા, તારું મુખડું જોવા.